ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે દેશી ફ્રીજ ગણાતા માટલાની માંગમાં વધારો થયો છે, ત્યારે અમે તમને એક એવું ગામ બતાવીએ કે જે આખા ગુજરાતમાં માટલા પૂરા પાડે છે. જોઈએ એક વિશેષ અહેવાલમાં. ગુજરાતભરમાં ફેમસ છે લીલસાના માટલા અને આ છે સાબરકાંઠા જિલ્લાના છેવાડે આવેલું લીલસા ગામ. 180 જેટલા પરિવારો અહીંયા વસવાટ કરી રહ્યા અને પોતાના ઘરે જ માટલા બનાવવાનું કામ કરી રહ્યા છે. ઠંડી અને કાળી માટીમાંથી બનતા માટલા ગુજરાતમાં ખૂણે ખૂણે પ્રખ્યાત છે. અન્ય કોઈ વ્યવસાય ન હોવાના કારણે આ પરિવારો બારે માસ માટલા બનાવી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે.
અમે લીલસા ગામમાં 180 ઘરના માટીકામ પ્રજાપતિ ભાઈઓ કરીએ છીએ. તેમાં અમે સોનોખના આપણાથી માટી લાવીએ છીએ. માટી બહુ મજબૂત હોય છે અને અમારી માટીનો માટલું વ્યવસ્થિત અને સારું હોય છે અને ખુલ્લા મેદાનમાં પકવીએ છીએ અને અમારું માટલું ઓલ ગુજરાતની અંદર ફરે છે. સારામાં સારું માટલું હોય છે અને પાણીમાં પણ બિલકુલ એકદમ ઠંડુ હોય છે, એટલે અમારું માટલું વખણાય છે. એટલે ગુજરાતભરમાં માટલું અમારું અમદાવાદ છેક બહાર સુરત સુધી પહોંચી શકે છે અને છૂટક પણ રિટર્નમાં જાય છે અને હોલસેલ વેપારીઓ અહીંયાથી માટલા ભરી જાય છે.
આ પરિવારો પાસે ન તો ખેતીની જમીન આવેલી છે, ના તો અન્ય કોઈ વ્યવસાય. રોજગારીનું એકમાત્ર સાધન હોય તો એ છે માટીમાંથી માટલા, લોરી સહિત અલગ અલગ માટીના વાસણો બનાવવાના અને પેઢીઓથી આ પરંપરા જળવાઈ રહી છે. વધુમાં માટલા સહિત માટીના વાસણો આરોગ્ય માટે હિતકારક હોય તેની માંગમાં પણ વધારો જોવા મળ્યો છે.
આ માટીનો વાસણ આપણે શું એ વાપરીએ તો કોઈ રોગ ના થાય. નવી વસ્તુ વાપરીએ તો રોગ થાય ને શાક બનાવવાની ઓલી છે એમાં શાક બનાવો તો કોઈ રોગ ના થાય. અને આ પાણીના ગ્લાસ, ચાના કપ છે, ખાવા માટેનો કસોલો છે, એ બધો પહેલાં માણસો વાપરતો હતો તે કોઈ રોગ નહોતો થતો. અને નવી વસ્તુ નીકળી છે એ વાપરું છે એટલે નવા નવા રોગ થાય છે. તે આપણા માટીના વાસણનો ઉપયોગ કરવો જરૂરી છે.
છેલ્લા 10 વર્ષથી માટીકામમાં સંકળાયેલો છું. મારી આગળની પેઢી અને એની આગળની પેઢી પણ માટીકામ જ કરતી હતી, પણ પહેલાં માટી તળાવોમાંથી મળી રહેતી હતી. અત્યારે માટી મળવી બહુ મુશ્કેલ થઈ રહી છે દિવસે દિવસે. અને હવે હું અને અમારો પરિવાર, જે ગામમાં 150 ઘર છે, તે બધા જ માટીકામથી જ પોતાનું ગુજરાન ચલાવે છે. અને અત્યારે માટી મળવી બહુ મુશ્કેલ રહે છે. અને અમારું કામ છે 7 મહિનાનું, ચોમાસામાં માટીકામ થતું નથી. અને આ જ માટલા વાપરવાથી કોઈને કોઈ જાતનું નુકસાન પણ થતું નથી. આ માટલા વાપરવાથી તમારી જો તમે એક તરફ જુઓ તો ફ્રીજનું પાણી પીવો તો તમારી તરસ ભાગતી નથી અને માટલાનું પાણી પીવો તો તમારી તરસ એમ થાય કે મેં પાણી પીધું છે અને એનાથી કોઈ રોગ પણ થતા નથી. પણ અત્યારે માટી જ મળવી મુશ્કેલ થઈ ગઈ છે, તો અમારું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ છે.
માટલાની માંગ વધતા ભાવમાં પણ 10% જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે અને તેનું મુખ્ય કારણ એ છે કે ચીકણી અને કાળી માટીની અછત જોવા મળી રહી છે. બીજી બાજુ કોલસો અને બળતણ પણ મોંઘું થતાં માટલાના ભાવ ઊંચકાયા છે. પહેલાં માટલા 80થી 90 રૂપિયામાં વહેંચાતા હતા અને એ ભાવ 100થી 110 જેટલો થયો છે અને છતાં પણ માટલાનું ધૂમ વેચાણ જોવા મળી રહ્યું છે.
અમારો વ્યવસાય માટી કામ એટલે કે માટલા બનાવવાના. માટલા ભિલોડા, હિંમતનગર, અમદાવાદ, પ્રાંતિજ આજુબાજુના ગામડામાં પહોંચાડીએ છૂટક જથ્થાબંધ. અને મૂળ વ્યવસાય માટલો જ. એક માટલો આજુબાજુ ગામડામાં પહોંચાડવાનો અને મૂળ સહાય સરકારની કોઈ અમને મળતી નથી. માટી કામ ઉપર મજૂરી ઘર ચલાવવાનું, બીજી કોઈ વ્યવસાય નહીં.
લોકોની તરસ છીપાવતા આ પરિવારોને સરકારી સહાયની તરસ છે. માટીની સહાય કે માટીના વાસણો બનાવવામાં ઉપયોગમાં લેવાતા સાધનો ઉપર સરકાર જો સહાય શરૂ કરે તો વર્ષો સુધી આ કારીગરી જીવંત રહેશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.